નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking News. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
ચીનમાં જિનપિંગ અને પીએમ મોદી સહિત દુનિયાના વીસ શક્તિશાળી નેતાઓ કરશે શક્તિ પ્રદર્શન, ટ્રમ્પને આપશે જડબાતોડ જવાબ. અમેરિકાને ભારતનો સાથ ગુમાવવાનો ડર, ઘર આંગણે જ ટ્રમ્પનો ભારે વિરોધ, એક્સપર્ટે પણ જણાવ્યું. પીએમ મોદી પચીસ અને છવ્વીસ ઓગસ્ટે ગુજરાતની મુલાકાતે પાંચ હજાર ચારસો ને સત્યોતેર કરોડના લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. ભારતનો ટેરિફ પર વધુ એક માસ્ટર સ્ટ્રોક, ડોનાલ્ડ ટ્રમ્પની મૂંઝવણ, અમેરિકાને મોટો ફટકો. યુક્રેન યુદ્ધમાં શાંતિનો માર્ગ ભારતમાંથી નીકળે છે, વધારાની ટેરિફ પાછી નહીં ખેંચાય. પંચમહાલમાં લગ્ન નોંધણી કૌભાંડથી મચી ગયો ખળભળાટ, ગામની વસ્તી કરતા પણ વધુ સર્ટિફિકેટ ઇસ્યુ થતા તપાસનો ધમધમાટ થયો શરૂ. હારીજ તાલુકાના ગોવાના ગામે જાહેર રસ્તા પર વાડી બનાવવાની ચાલ, કલેક્ટરને કરાઈ રજૂઆત. સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે એમએલએ ઇમરાન ખેડાલવાનું નિવેદન, કહ્યું આરોપીની કડક સજા થાય. વિક્રમ મજીઠિયા સામે ચાલીસ હજાર પાનાની ચાર્જશીટ, પંજાબ પોલીસે બે નામી સંપત્તિ શોધી કાઢી. લોકશાહીની પ્રક્રિયા પર થયો મોટો હુમલો, કોંગ્રેસના મત ચોરી અભિયાન વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં કરાઈ અરજી. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની બહેનોને વિધાનસભાની મુલાકાત કરાવી. દીકરીઓના સપનાને નવી ઉડાન આપવા ગૃહમંત્રી અમિત શાહના હસ્તે શકરીબેન ડાયાભાઈ પટેલ સંકુલ રવિવારે થશે ઉદ્ઘાટન. બિહારમાં એસઆઈઆર સામે કોર્ટમાં જનાર એક પણ પક્ષ ચૂંટણી પક્ષ સમક્ષ ન ગયો અને સુપ્રીમ કોર્ટની મોટી ફટકાર. સીએમ રેખા ગુપ્તા પર હુમલો કેસમાં રાજકોટના તહસીન સૈયદની કરાઈ અટકાયત. ધારાસભ્ય પૂજા પાલે અખિલેશ યાદવને પત્ર લખ્યો, કહ્યું કે મારા પતિના હત્યારાઓનો અવાજ સમાજવાદી પાર્ટીએ ઉઠાવ્યો છે. ભરૂચ દહેજ માર્ગ પર નજક નરક જેવી સ્થિતિ, ટ્રાફિક જામથી નોકરિયાતો અને વિદ્યાર્થીઓ ત્રાહિમામ, તંત્ર નિષ્ક્રિય. ભારતના સમર્થનમાં બોલનારા જોન બોલ્ટનના ઘરે એફબીઆઈના દરોડા, બોલ્ટને ટ્રમ્પની ભારત સાથેની નીતિની કરી હતી આકરી ટીકા. મારા જીવને છે ખતરો, હું કોર્ટમાં હાજર નહીં રહી શકું, રાહુલ ગાંધી આમ કેમ કહ્યું, સામે આવ્યો મોટો સવાલ. મૃતક વિદ્યાર્થીને માતાનો પ્રલાપ, કહ્યું કે બીજા હજારો બાળકોને બચાવવા માટે મારા દીકરાએ આપેલું બલિદાન વ્યર્થ ના જાય. વિદ્યાર્થીની હત્યા બાદ સેવન્થ ડે સ્કૂલ પર ચાલશે બુલડોઝર, સામે આવી મહત્વની માહિતી.
આ હતા આજના મુખ્ય Breaking News. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.